હાઈકોર્ટની પિટિશન પાછી ખેંચવાથી હવે visavadar વિધાનસભામાં બાય ઇલેક્શન એટલે કે પેટા ચૂંટણી બહુ નજીકના સમયમાં આવી રહી છે. લોકોના કામ નહોતા થઈ રહ્યા, જે અટકી પડેલા કામો હતા અને લોકો અત્યારે પરેશાન હતા, આ બધી સમસ્યાઓમાંથી ટૂંક જ સમયમાં હવે લોકોને છુટકારો મળશે. કે છેલ્લા એક દોઢ વર્ષથી ભાજપે આ આખા વિસ્તારને જાણે કે બાનમાં લીધો હોય, કબજામાં લીધો હોય એવું વર્તન હતું. Visavadarની જનતાને પ્રતિનિધિત્વ વિહોણું રાખવાનું જે આ પાપ ભાજપે કર્યું છે.
મા બાપ વગરનું visavadar. અત્યાર સુધી હું આવું કહેતો હતો, પરંતુ હવે મને એવું લાગે છે કે Visavadarના મા બાપ હવે કદાચ મળી જશે, માવતર મળી જશે, કારણ કે હવે Visavadarમાં ચૂંટણીનો માર્ગ મોકળો થયો છે અને હવે આમ આદમી પાર્ટી પણ ફરી એકવાર મેદાને આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત Visavadarની કરવી છે. Visavadarમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એ ચૂંટાઈને આવ્યા ભૂપત ભાયાણી. જોકે ભૂપત ભાયાણી ઘણીવાર વિવાદમાં આવી ગયા હતા અને વિવાદ એટલો વધ્યો હતો કે ભૂપતભાઈ પછી દેખાતા પણ નહોતા. અને પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બન્યા, જનપ્રતિનિધિ બન્યા, એ Visavadarના મસીહા બન્યા. પણ એ Visavadarની જનતાને ક્યાં ખબર હતી કે આ તમારા મસીહા થોડા જ સમયની અંદર ખેસ બીજો પહેરવાના છે. જો Visavadarની જનતાને આવી ખબર હોય તો Visavadarની જનતા મત આપે ખરી? અહીં સવાલ એ ઊભા થાય છે. પણ Visavadarની જનતાએ મત આપ્યા ભાઈ, ખૂબલે ખૂબલે મત આપ્યા અને કહ્યું કે આમ આદમી પાર્ટીમાંથી જો આ ધારાસભ્ય આવે ને તો કદાચ એની જે વાતો છે, વાયદાઓ છે, કદાચ પૂરા કરી શકે ભાઈ. હવે કદાચ ત્યાં જૂનો પક્ષ હશે, એણે વાયદા પૂરા નહીં કર્યા હોય, એ માટે થઈને Visavadarની જનતાએ એવું માન્યું હશે કે ભાઈ હાલો ને આપણે હવે નવા ઉમેદવારને આપણે મત આપીએ અને જીતાડી દઈએ. ભૂપતભાઈ ભાયાણી સારા મતોથી જીતીને આવ્યા, પણ Visavadarની જનતાને નહોતી ખબર કે પાંચ સાત મહિનાની અંદર ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટીનો ખેસ ઉતારી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જવાના છે. ભૂપતભાઈ ભાયાણી જીત્યા ત્યાર પછી હર્ષદ રીબડિયા ભારતીય જનતા પાર્ટીના નેતા, એમણે હાઈકોર્ટમાં એક પિટિશન દાખલ કરી હતી. હવે થયું એવું કે ભૂપતભાઈ ભાયાણી પક્ષ પલટું કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. હર્ષદ રીબડિયા ભારતીય જનતા પાર્ટીમાં, ભૂપતભાઈ ભાયાણી ભારતીય જનતા પાર્ટીમાં. હવે એક જ પક્ષના બે નેતા, બે કાર્યકર્તાઓ, જે પણ કહીએ, એક જ પક્ષના બે લોકો, એ અંદરો અંદરની લડાઈમાં Visavadarની જનતા સુડી વચ્ચે સોપારી જેવું કામ થઈ ગયું. આમ થાય તો બે કટકા, ન વિકાસ, ન રોડ, ન પાણી, ન ગટરનું કામ, ન કચેરીઓનું કામ સરખું, કોઈ જવાબ દેવાવાળું. સાહેબ, હોસ્પિટલમાં પણ એ જ રીતના કામકાજ. કારણ કે હું Visavadarની જનતા સાથે બેસ્યો છું ને એની સાથે મેં ચા પીધી છે, એમની પાસેથી વાતો મેં જાણવાના પ્રયત્નો કર્યા છે. થોડા સમય પહેલા જ્યારે હું visavadar ગયો ત્યારે આખી પિટિશન ખેંચવાનો જે નિર્ણય હતો એ બધી જ મેં વાતો કરી હતી ત્યાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જોડે. ત્યારે બધાની વાતો પરથી એમ લાગતું હતું કે ભાઈ અંદરો અંદરનો વિખવાદ ખૂબ છે અને એનો જો કોઈ કારણ હોય તો એ ભૂપતભાઈ ભાયાણી છે કે જેમણે ઇન્સ્ટન્ટ પક્ષ પલટું કરી નાખ્યું. પક્ષ પલટું કર્યું એટલે ભૂપતભાઈ ભાયાણી ચર્ચામાં તો આવ્યા, પણ મને એ નથી સમજાતું એક વાત કે ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટીમાં હતા ત્યારે લગભગ નાના નાના મોટા મોટા કાર્યક્રમોમાં એની હાજરી હતી, પણ જ્યારથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારથી ખબર નહીં ભૂપતભાઈ ભાયાણી કેમ નથી દેખાતા. હવે કેમ નથી દેખાતા એ એની રીતે નથી દેખાતા કે પછી ઉપરથી આદેશ છે કે ભાઈ તમારો ચહેરો ક્યાંય નહીં દેખાય. એટલે કદાચ ભૂપતભાઈ ભાયાણીને હવે કદાચ એવું થતું હશે કે હું ખોટી જગ્યાએ તો નથી ગયો ને, મેં ખોટી રીતે પક્ષ પલટો તો નથી કર્યો ને, મેં Visavadarની જનતા સાથે ગદ્દારી તો નથી કરી ને. જો આ સમજાઈ ગયું હોય ને ભૂપતભાઈ, તો એક વાત યાદ રાખજો કે મતદારો છે ને એ વિશ્વાસ સાથે મત આપે છે હો. મત માગવા તમે જાઓ છો ને, તમને જીતાડે છે ત્યારે ખુશી વ્યક્ત કરવાની હોય કે મારી ઉપર એટલો વિશ્વાસ મૂક્યો તો હું આની સાથે દગો ન કરી શકું. પણ તમે તો કર્યું ભાઈ, તમે માત્ર વાતો કરી, બાકી visavadar તો ન્યાનું ન્યા રહી ગયું. આ પિટિશન ખેંચવાનો જે નિર્ણય હતો તેને લઈને હવે આમ આદમી પાર્ટીના પ્રમુખ હિતેશ વઘાસિયા એમણે ખુશી વ્યક્ત કરી છે ને પિટિશનના લીધે છેલ્લા દોઢ વર્ષથી Visavadarમાં અને એ જનતા ધારાસભ્ય વિહોણી હતી, મા બાપ વગરનું, માવતર વગરનું visavadar હતું. ભૂપત ભાયાણીની જીત થતા હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં એક પિટિશન કરી હતી. જોકે બાદમાં ભૂપત ભાયાણી પણ બીજેપીમાં જોડાઈ ગયા છતાં પણ રીબડિયાએ પિટિશન પરત ન ખેંચી, એના લીધે પેટા ચૂંટણી અટકી રહી હતી. હવે માર્ગ મોકળો બનતા Visavadarમાં ચૂંટણીના પડઘમ ટૂંક સમયમાં સંભળાય તેવી શક્યતાઓ છે. હિતેશ વઘાસિયા આમ આદમી પાર્ટીના પ્રમુખ શું કહી રહ્યા છે? હવે તો ભાઈ આમ આદમી પાર્ટીના એ કાર્યકર્તાઓ પણ ઉત્સાહમાં જોવા મળ્યા આ વખતે મને, કારણ કે હું જ્યારે ગયો ને ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સાથે મેં વાત કરી એટલે ત્યારે કહેતા હતા કે ભાવિકભાઈ આ વખતે હવે બતાવી દેવાનું છે, આમ આદમી પાર્ટી પણ ઓછી નથી, અને એવી રીતે મારી સાથે વાત કરતા હતા. ત્યારે તો ચૂંટણી યોજાય અને ફરી એકવાર આમ આદમી પાર્ટીના એવા એવો ચહેરો ઊભો આવે કે જે પક્ષ પલટું ન કરે. હિતેશભાઈ, એક નમ્ર વિનંતી છે કે સારો ચહેરો લાવો, કોઈ પણ પક્ષને હું કહું છું, હાલો ને પછી બીજા પક્ષને ખોટું ન લાગે માટે ત્રણેય પક્ષને કહું છું કે એવો ચહેરો લાવજો કે પક્ષ પલટું ન કરે, Visavadarની જનતા સાથે ગદ્દારી ન કરે. વિકાસની માત્ર વાતો નહીં, Visavadarમાં વિકાસ પણ થવો જોઈએ, કારણ કે ત્યાં રોડ નથી, ખાડાઓ છે, હોસ્પિટલ છે તો સારવાર નથી મળતી તેવા પણ આરોપ છે. રિક્ષા ચાલકો પણ કંટાળી ગયા છે કે ભાઈ અમારે તો શું કરવું, અમે તો એમને બટન દબાવીએ ભાઈ, હવે અમને એમ થાય કે આ ઉમેદવાર સારો છે, જીતાડી દે. પણ આમ આદમી પાર્ટીના પ્રમુખ હિતેશ વઘાસિયા ખુશ જોવા મળ્યા અને એવું લાગે છે કે હિતેશભાઈ કંઈક નવું કરે એવી સંભાવના છે. હિતેશભાઈને સાંભળી લો ને ભાઈ પેલા, પછી આગળ વાત કરીએ.
Visavadar વિધાનસભાની જનતા માટે આજે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. મીડિયાના માધ્યમથી એવું જાણવા મળે છે કે બે હજાર બાવીસના જે પરિણામો છે એમાં આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાયાણી જ્યારે જીત્યા ત્યારે એ જીતને પડકારવા માટે ભાજપના ઉમેદવાર એવા હર્ષદભાઈ રીબડિયાએ ગુજરાત હાઈકોર્ટમાં એક પિટિશન દાખલ કરેલી હતી, જે પિટિશન એમની જીતને પડકારતી પિટિશન હતી. ત્યારબાદ ભૂપતભાઈ ભાયાણીએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી અને એ પણ ભાજપમાં જતા રહ્યા. એ ભાજપમાં જવાથી હવે બંને લોકો ભાજપના જ હોય અને જે પિટિશન હતી એ જીતને પડકારતી હતી, તો એના હિસાબે છેલ્લા એક દોઢ વર્ષથી visavadar વિધાનસભાની જે ચૂંટણી થવી જોઈએ એ ચૂંટણી નહોતી થઈ રહી. પરંતુ આજે હર્ષદભાઈ રીબડિયાએ એ પોતાની જે પિટિશન હાઈકોર્ટમાં કરેલી હતી એ પાછી ખેંચી છે અને એ હાઈકોર્ટની પિટિશન પાછી ખેંચવાથી હવે visavadar વિધાનસભામાં બાય ઇલેક્શન એટલે કે પેટા ચૂંટણી બહુ નજીકના સમયમાં આવી રહી છે અને એ ચૂંટણીઓ આવવાથી Visavadarની જનતાને પોતાનો પ્રતિનિધિ ચૂંટવાનો હક મળશે. જે લોકોના કામ નહોતા થઈ રહ્યા, જે અટકી પડેલા કામો હતા અને લોકો અત્યારે પરેશાન હતા, આ બધી સમસ્યાઓમાંથી ટૂંક જ સમયમાં હવે લોકોને છુટકારો મળશે. પરંતુ અહીંયા મુદ્દાની વાત તો એ છે કે છેલ્લા એક દોઢ વર્ષથી ભાજપે આ આખા વિસ્તારને જાણે કે બાનમાં લીધો હોય, કબજામાં લીધો હોય એવું વર્તન હતું અને બંને લોકો ભાજપમાં હોવા છતાં પણ આજ દિવસ સુધી પિટિશન પિટિશન ખેલી ખેલી અને Visavadarની જનતાને પ્રતિનિધિત્વ વિહોણું રાખવાનું જે આ પાપ ભાજપે કર્યું છે, લોકોમાંથી મળતી માહિતી અને લોકોનો એવો માહોલ છે, મૂડ છે કે આ જે પાપ કર્યું છે અને લોકોને પોતાના પ્રતિનિધિથી વંચિત રાખ્યા છે, તો આવનારી ચૂંટણીમાં ભાજપને બહુ ભૂંડી રીતે હરવી અને એક નવા ધારાસભ્યને ચૂંટશે, આવો એક માહોલ અત્યારે Visavadarની જનતામાંથી જાણવા મળી રહ્યો છે. હિતેશ વઘાસિયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી.
એટલે હિતેશભાઈ હવે કહી દીધું કે પડઘમ ટૂંક સમયમાં સંભળાશે ભાઈ. એટલે કદાચ હવે હિતેશભાઈની વાત સાચી પડે ને થોડા સમયમાં જો ચૂંટણીની જાહેરાત થાય તો નવાઈની વાત નહીં. પણ આમ આદમી પાર્ટીના હિતેશ વઘાસિયાએ ખુશી વ્યક્ત કરતાની સાથે કહ્યું કે બીજેપીએ visavadarની જનતાને બાનમાં લીધી છે. દોઢ વર્ષથી પ્રજાને સાંભળનાર કોઈ ન હતું, પરંતુ હવે પ્રજા નિર્ણય પ્રજા છે એ નિર્ણય લેશે કે એમને કેવા નેતા જોઈએ છે. ભારતીય જનતા પાર્ટીએ એક સીટ ગુમાવી હતી, પરંતુ થયું એવું કે એ પણ એમાં જોડાઈ ગયા, છતાં પણ એ પેટા ચૂંટણી ન થઈ એટલે ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી એક visavadarની સીટ તો જતી રહી. સી આર પાટીલ સાહેબના ચહેરા ઉપર થોડી નિરાશા હતી કે આપણે ધાર્યું તો એવું રિઝલ્ટ ન મળ્યું, પણ ત્યાં આમ આદમી પાર્ટી ફાવી ગઈ હતી. હવે એ જોવાનું રહ્યું કે ફરી એકવાર visavadarની જનતા આમ આદમી પાર્ટીમાંથી કોઈને ચૂંટાઈને મોકલે છે કે પછી હવે ભારતીય જનતા પાર્ટી કે પછી ગઠબંધન જે પણ હોય સામે એમાંથી કોઈ નેતાને ચૂંટાઈને મોકલે છે. પણ સાહેબ, જે પણ આવે પ્રતિનિધિ બને એને એટલી જ વિનંતી છે કે visavadarનો વિકાસ કરજો સાહેબ. બાકી ખાડા ખચડામાં દર્દી બિચારો હોસ્પિટલ પહોંચે ને પહેલા જ. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.